એક સમયે એક અનોખું નાનકડું ગામ, જે ઘૂમતા ટેકરીઓ અને વહેતી નદીઓ વચ્ચે વસેલું હતું, ત્યાં સીતા નામની એક દયાળુ વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેણી તેની હૂંફ, ઉદારતા અને હૃદય માટે જાણીતી હતી જે પ્રેમ માટે અનંત ક્ષમતા ધરાવે છે. સીતાએ તેનું આખું જીવન ગામમાં વિતાવ્યું હતું અને તેની નાની કુટીર જરૂરિયાતમંદ લોકો માટે આશ્રયસ્થાન હતી. તેણી ઘણી વાર તેના બગીચાને સંભાળતી જોવા મળતી, વાઇબ્રન્ટ ફૂલો ઉગાડતી જે તેના આત્માની સુંદરતાને પ્રતિબિંબિત કરતી. ગામડાના બાળકો તેણીને પ્રેમ કરતા હતા અને તેણી તેની યુવાનીની વાર્તાઓ શેર કરતી હતી, તેઓને આશ્ચર્યથી આંખો પહોળી કરી દેતી હતી. પાનખરની એક ઠંડીની સાંજે ગોવિંદ નામનો એક થાકેલો પ્રવાસી ગામમાં આવ્યો. તે તેના ભૂતકાળના ભારથી દબાયેલો માણસ હતો, તેનો ચહેરો દુઃખની રેખાઓથી કોતરાયેલો હતો. જ્યારે તે ગામમાં ભટકતો હતો, ત્યારે તેણે અંતરે એક ચમકતો પ્રકાશ જોયો, જે તેને સીતાના આરામદાયક કુટિયા તરફ દોરે છે. દરવાજો ખખડાવતા સીતાએ ગોવિંદનું તેના નમ્ર નિવાસસ્થાનમાં સ્વાગત કર્યું. ફાયરપ્લેસની હૂંફ તેમને ઘેરી લેતી હતી, પહેરવામાં આવેલા લાકડાના ફર્નિચર પર નરમ ચમક પડતી હતી. સીતા, તેના ચાંદીના વાળ અને દયાળુ આંખોથી, ગોવિંદના હૃદયની પીડાને સમજી શકતી હતી. બાજરાના રોટલા અને તાજી છાશના સાદા ભોજન પર ગોવિંદે તેના જીવનની વાર્તા શેર કરી. તેણે ખોવાયેલા પ્રેમ, વિખેરાઈ ગયેલા સપનાઓ અને ભારે અફસોસની વાત કરી જેનાથી તેના હૃદયનો ભાર હળવો થઈ ગયો. સીતાએ ધ્યાનપૂર્વક સાંભળ્યું, તેની સમજદાર આંખો સહાનુભૂતિ અને સમજણ બંનેને પ્રતિબિંબિત કરે છે. તે પછીના દિવસોમાં સીતા ગોવિંદ માટે આશ્વાસનનું દીવાદાંડી બની. તેણીએ તેને ગામની સુંદરતા, જીવનનો સરળ આનંદ અને સાચા માનવ જોડાણની ઉપચાર શક્તિ બતાવી. જેમ જેમ તેઓએ વધુ સમય સાથે વિતાવ્યો તેમ તેમ ગોવિંદનું હૃદય સુધરવા લાગ્યું અને તેના આત્માને વાદળછાયું પડછાયાઓ ઉપાડવા લાગ્યા. એક દિવસ, ગામ આથમતા સૂર્યના હળવા રંગમાં ઢંકાયેલું હતું. સીતા ગોવિંદને તેના બગીચામાં લઈ ગઈ. સાંજના પવનમાં જીવંત ફૂલોની પંક્તિઓ નાચતી હતી અને હવા પ્રકૃતિના સૌંદર્યની મીઠી સુગંધથી ભરાઈ ગઈ હતી.
સીતાએ ગોવિંદને એક નાનું, નાજુક બીજ આપ્યું. આ બીજ નવી શરૂઆતનું પ્રતિનિધિત્વ કરે છે, તેણીએ કહ્યું. તેને આશા સાથે વાવો, તેને પ્રેમથી ઉછેર કરો અને જુઓ કે તે કંઈક સુંદર બને છે. સીતાની શાણપણ અને દયાથી સ્પર્શીને ગોવિંદને હેતુની ભાવના મળી જે તેણે વિચાર્યું કે તે કાયમ માટે ખોવાઈ ગયો છે. હાથમાં બીજ સાથે તેણે સીતાના પ્રેમ અને કરુણાના વારસાને માન આપવાની પ્રતિજ્ઞા લેતા ગામને પોતાનું ઘર બનાવવાનું નક્કી કર્યું. જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ ગોવિંદની હાજરી ગામના લોકો માટે પ્રેરણા સ્ત્રોત બની. એક સમયે ફક્ત સીતાના ફૂલો ધરાવતો બગીચો હવે રંગોના કેલિડોસ્કોપથી ખીલ્યો છે. દરેક ખીલે છે જે દયાથી સ્પર્શેલા હૃદયની પરિવર્તનશીલ શક્તિનો વસિયતનામું છે. સીતાનું કુટીર ભલે નાનું રહેઠાણ હોય, પરંતુ તેની દિવાલોમાંથી નીકળતા પ્રેમની અસર ઘણાના જીવનને સ્પર્શી ગઈ. સીતા અને ગોવિંદની હૃદયસ્પર્શી વાર્તા ગામમાં એક પ્રિય વાર્તા બની, પેઢીઓમાંથી પસાર થઈ, એક યાદ અપાવે છે કે દયાના નાના કાર્યો પણ આશાના બીજ રોપી શકે છે અને પ્રેમનો બગીચો બનાવી શકે છે જે જીવનભર ખીલે છે. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.